એસટીનો એસસી એસટીનો છોકરાઓ માટે જે ફ્રી કાર્ડ સરકારે, આપણા બાબા સાહેબે જે અમલ કરેલું હોય, એ ફ્રી કાર્ડ હોવા છતાં પહેલા એ લોકો ફીઓ પહેલા જ માગે છે. ફ્રી કાર્ડ ચલાવતા નહીં કે તો આવે ને એટલે ફી તમે રાખજો, પણ અત્યારે ફી પહેલા અમને હાજર કરો.
પણ આપણી જોડે વ્યવસ્થા ના હોય.
તો આપણી પરિસ્થિતિ હોય નહીં તો ફી કેવી રીતે ભરીએ પહેલા? એ મોટો પ્રોબ્લેમ છે.
બરાબર છે, સાચી વાત છે.
એટલે છોકરા પછી અમારે, મારે બેબી જતી બીએડમાં, એનું ફ્રી કાર્ડ હોવા છતાં પહેલા ફી અમારે જોડે મુકાઈ એ લોકોએ.
બધા પ્રશ્નો આપણા દલિતોને પહેલી ફી ભરાવો.
વધારે છે.
અને કે ભણવું હોય ને તો કે પહેલા પૈસા લઈને કે ભણો, તો શું કામ કે ભણવા આવો છો, તો ઘેર બેસી રહો. તોથી શાળા કોલેજમાં હા, એવા જવાબ.
આવા જવાબ આપે.
જય ભીમ. જિજ્ઞેશભાઈના સારા સારા કામના બહુ વિડીયો જોયા મેં. આપણે આંબેડકરવાદી જિજ્ઞેશભાઈ મેઇન, બીજા આંબેડકર બીજા ગણીએ, બરોબર. અને હું છું ને, મારા પપ્પા કોંગ્રેસને માનતા હતા. સાત વખત દિલ્હી દિલ્હી ગયા હતા. આંબેડકરવાદી જ છું અત્યારે, એટલે હું આંબેડકર છું હાલ. આખા ગામના પટેલ હતા ને, તો લોહા એકલા આંબેડકરવાદી હતા અને કોંગ્રેસમાં માનતા. હાલ હું માનું જ છું સાહેબ, પક્ષ કોઈ બદલ્યું નહીં, પણ તમારા કોમની હું લાગણી હૃદયપૂર્વક આભાર માનું તમારા કોમનો.
ખોટું બોલે છે, સાચું ખોટું? હે, તો વડનગરની આબરૂ કઢાઈ કે નહીં? કેટલા લોકો એવું માને? હાથ ઊંચો કરો, વડનગરની આબરૂ કઢાઈ હે ને? હા, હે, શું કહો છો? એ તો વસ્તી મારવા લે. આ બાજુમાંથી કોઈની રજૂઆત?
વડનગર વડનગર સિવિલમાં છે ને, જેનો કોન્ટ્રાક્ટ ચાલે ને એ લોકોની ભરતી થાય છે.
હમ
બીજા બધા લોકો ગરીબો રખડી પડે. હા, વડનગર જે સિવિલમાં જે વ્યક્તિનો કોન્ટ્રાક્ટ હોય એ કોન્ટ્રાક્ટ એના સમાજના જ લોકોને ભરતી કરે છે. જે જરૂરી વ્યક્તિ માણસને છે, ગરીબ હોય, એને કોઈ નોકરી ધંધો મળતો જ નહીં. એને મળે તો બિચારાને કચરા પોતામાં લેશે, સારી જગ્યા પર બેસાડતા જ નહીં. અને દસમું ફેલ હોય એને ક્લાર્ક બનાવવું છે, અને પેલો વ્યવસ્થિત ભણેલો માણસ એને કચરા પોતમ કચરા પોતામાં ઘાલે છે. એટલે જેનો કોન્ટ્રાક્ટ મળ્યો હોય એના લોકોને, એના સંબંધો, હગાવાલોને જ હોસ્પિટલ બહુ ખરાબ છે હાલ તો, બહુ ખરાબ છે.
વડનગરની હોસ્પિટલની પરિસ્થિતિ કેવી છે?
કોઈ તો દર્દીઓને કોઈ સગવડ મળતી જ નહીં પૂરેપૂરી, અને ઘણા બધા તો ત્યાંથી જ લઈ લઈ અને પ્રાઇવેટોમાં જતા રહે છે. અને કેસ તો બને જ છે, દિવસના ચાર પાંચ તો ઓફ થઈ જાય છે.
શું કરવું જોઈએ?
સાહેબ, એ તો જાતિવાદના લીધે.
વડનગરની હોસ્પિટલની પરિસ્થિતિ તમે કહો છો બહુ કંગાળ છે, એના માટે શું કરવું જોઈએ આપણે?
લડવું જોઈએ બધાને ભેગા થઈ.
હા, એવું જ છે, તમે કહો છો એવું જ છે.
બરાબર ટાઈટ કર્યું છે ને? હે,
બરાબર ટાઈટ કરી દે, પકડી રાખજો અમને.
અહીંયા ફરક પડ્યો કે નહીં?
ભલે ભલે.
ઘણો બધો પોલીસો તો ફરતા થઈ ગયા છે, ગલીએ ને ગલીએ ફરતા થઈ ગયા છે.
પડ્યો ઘણો બધો. શું
પોલીસો તો ફરતા થઈ ગયા છે નોકરી.
મારે ફરી એકવાર વડનગરની મુલાકાતે આવવું પડશે. આનાથી બી જરા મજબૂત કાર્યક્રમ પ્લાન કરો. પંદર દાડા પહેલા તમને જાણ કરીશ, પંદર વીસ દાડા પહેલા, બરાબર? આખા તાલુકાનો લાકડા તોડ કાર્યક્રમ કરીએ, સર્વ સમાજના લોકો.
ડીબી ડીબી ચૌધરી છે. ના, પેલા પેલા સો પેલા સો સિવિલ મોટા પટેલ સાહેબ.
શિક્ષણની પરિસ્થિતિ શું છે? હે, તમે બીજા બોલવાનો, તમે સાઈડમાં આવો.
આ મીટર નવા લગાવ્યા છે ને ચાર હજારનું બિલ આવ્યું, એ ભરી કાઢ્યું મેં. અને બીજું એટલું એટલું એક મહિનામાં ત્રીસ દિવસનું બિલ ફેર આવ્યું.
તમે કામ ધંધો શું કરો છો?
ખેતી કરું છું.
કેટલી આવક થાય તમારી?
હા, કોઈ આવક તો સાહેબ હું તો કોઈ આવક છે જ નહીં. હું તો મજૂરી મળતી નહીં, બધું ફેલ થઈ ગયું વરસાદનું. તે શું કરું? ખાતરમાં ડખાશે, લાઈનમાં ઉભા રહે, ખાતર મળતું નહીં.
પેલા વિદેશી બેંકમાં પડેલા પંદર લાખ તમારા ખાતામાં નરેન્દ્રભાઈ લાવવાના હતા, તો પંદર પૈસા આયા
હા, કશું એક રૂપિયો નહીં આવ્યો, રૂપિયો નહીં આવ્યો.
નહીં આવ્યો?
ઉપરથી અમારે તો શોષણ કઈ નાખ્યું નરેન્દ્ર મોદીને.
એમ
હા, પૈસા નહીં ઉપરથી
એની કઈ દવા કરવી પડશે કે નહીં?
કરવી પડશે સાહેબ.
શું કરશો?
આમાં વોટ ના લે તો દવા જ છે કે સીધી સીધો વોટ અમે નહીં આલી લઈએ, પણ અમે જે થઈ ગયું છે, અમે સરકાર બની ગયેલી છે ને છેતરી જાય પછી આ સુધી છેતરપેટી જ છે ને.
હા, એવું લાગે તમને છેતરે એવું?
શું કરીએ અમે
એટલે આલી આલી તો લાયા હો.
અત્યારે હાલ તો એવી પોઝિશન સાહેબ છે.
આ ભાઈ કહે છે હું ચા વેચતો તો વેચતા હતા કોઈ દાડો?
હા, પછી કે ચા વેચતો તો કે શિખર હું વેચતો હતો તો આપણે શું ખબર પડે? આ હોટલમાં સાહેબ આ તો આ તો નોકરી બધી કરેલી છે. અમે આ તો અમે શિખર અમે ચા વેચે છે કે શું કરે છે, મને તો સાહેબ શું કર્યું છે અમને ખબર પડતી નહીં.
ચા વેચતો તો સાચી વાત.
આનો અનુભવ થાય એવું આપણે
નરેન્દ્ર મોદી ચા વેચતો તો
ભાઈ બધા મળી અને જો કોંગ્રેસમાં વોટ આલો તો તો રસ્તો સારો નીકળે.
આ મિત્ર તો સમક્ષ કોક કરો.
ભારત માતા કી જય. આ દેશની અંદર ભ્રષ્ટાચાર બહુ ચાલે. આપણે નોકરી લેવી હોય તો દસ લાખ, પાંચ લાખ, પીએસઆઈ નોકરી લેવી હોય તો કે પાંચ લાખ લાવો. અમે સામાન્ય માણસ જીવાભાઈ છે, આ બધા ખેડૂત વર્ગ કઈ રીતે આ પગાર લાવો? એટલે આ દેશની અંદર અતિશય ભ્રષ્ટાચાર જે કોંગ્રેસ કરતો આઉટ બાયપાસ થઈ ગયો, ઘણો વધી ગયો છે. તો આ સરકાર બિલકુલ જોવા નહીં. ખાસ કરીને જિલ્લાની જે ઇલેક્શન આવે, રાજ્યની આવે કે તાલુકાની આવે, તો પણ કોઈ એ નહીં. આજે નેવું ટકે પણ નોકરી નથી મળતી તો એના માટે શું કરવું? આજે મારા બાપડા મેં ભણાવ્યો ગમે છતાં નેવું ટકે આપણા નોકરી ના મળે, એના માટે શું કરવું? તો આ સરકાર ભાજપ સરકાર લાવવી જોઈએ નહીં, બરોબર? તો આગળનું તમારે યાદ રાખવાનું.
સ્ટેમ્પ તૈયાર થઈ ગયું, સહી કરવા માટે આવતા નથી. એવા બધા બિલ્ડરો છે ને તે જમીનો કુના નામે છે ને કુના નહીં અને લઈ લઈ અને બીજાના નામે કરી આપે છે. આજે સાહેબ ચાર વર્ષથી મને મારી જમીનના પૈસા ભરપાઈ થઈ ગયા છે. એને વ્યાજ કીધું, મેં વ્યાજ અઢી લાખ રૂપિયા ચૂકવી દીધું. આજની તારીખ સુધીમાં અમને સહી કરતો નથી અને આજુબાજુ ફરે જાય છે. બીજા બીજા માણસોનો બીજા બાવીસ લાખ રૂપિયા લઈ અને બીજા વ્યક્તિને વિતરણ કરી દીધું.
તમે એવું
રૂપિયા જ આવતું હતું, અત્યારે ત્રણ હજાર પૂરું આવે છે, એનું કોઈક કરો.
બધાને એવું થાય છે? બોલો, બીજા કોઈનો ભાઈ તાલુકાના તમારા કેવા પ્રશ્નો છે? ખેડૂતોના હોય, ખેત મજૂરોના હોય, પશુપાલકોના, ત્યાંથી બેઠા બેઠા કહો.
એટલે ખૂબ ખૂબ તકલીફ છે.
ભાજપના કાર્યકર છે? શું નામ તમારું?
જગદીશભાઈ સોલંકી, સુંઘિયા દોતોર છો, પરગણાનો માજી પ્રમુખ છું અને પ્યોર કોંગ્રેસી હતો.
અત્યારે
અત્યારે હાલ પાસે તમારે તમને આવવાના હતા એટલે તમારે.
જય ભીમ, જય ભીમ. હવે પાછા જતા નહીં. પાકું? હા, હું લાડુ લેવાનો બે જાઓ આગળ, ખુરશી આપો.